અઠ્ઠાણું પોઈન્ટ સત્તાણું પીઆર મેળવી અને શાળામાં પ્રથમ નંબર મેળવ્યો છે. આના પરિવારજનો છે અહીં એક સામાન્ય દુકાન ચલાવે છે, મજૂરી કામ સાથે પરિવારજનો જોડાયેલા છે.
પહેલાં તો બહુ જ ખુશી થાય છે. અઠ્ઠાણું પોઈન્ટ સત્તાણું પીઆર સારા કહેવાય પીઆર, અને સ્કૂલમાં પણ પ્રથમ નંબર મળ્યો છે. ધોરણ દસમાં અઠ્ઠાણું પોઈન્ટ જીરો નવ પીઆર હતા. મમ્મી પપ્પાને એ દુકાન અને સર્વિસ સ્ટેશન ચલાવે છે. આગળ હવે ગ્રેજ્યુએશન કરવાની છે અને કોલેજ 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 બાદ સીએની તૈયારી કરવાની.
મિત્રો, તાજેતરમાં ધોરણ બારનું રિઝલ્ટ જાહેર થયું, જેમાં હળવદના માર્કેટયાર્ડ સામે ધાંગધ્રા રોડ ઉપર સામાન્ય પરિવારનો એક દીકરો છે, એને અઠ્ઠાણું પોઈન્ટ સત્તાણું પીઆર મેળવ્યા છે. તેની સાથે આ પરિવારના જે સભ્યો છે કે આજે મારી બાજુમાં તમે જોઈ રહ્યા છો, આ સનીકુમાર રાજુભાઈ ઠાકોર છે, ધોરણ બારમાં સાંદીપની સ્કૂલમાં અભ્યાસ કરે છે અને હમણાં તાજેતરમાં જે રિઝલ્ટ આવ્યું તેમાં અઠ્ઠાણું પોઈન્ટ સત્તાણું પીઆર મેળવી અને શાળામાં પ્રથમ નંબર મેળવ્યો છે. આના પરિવારજનો છે અહીં એક સામાન્ય દુકાન ચલાવે છે, મજૂરી કામ સાથે પરિવારજનો જોડાયેલા છે. આપણે થોડી એની સાથે જ વાત કરી. સની, કેટલી ખુશી અઠ્ઠાણું પોઈન્ટ સત્તાણું પીઆર મેળવા અને શાળામાં પ્રથમ નંબરે આવ્યો?
પહેલાં તો બહુ જ ખુશી થાય છે. અઠ્ઠાણું પોઈન્ટ સત્તાણું પીઆર સારા કહેવાય પીઆર, અને સ્કૂલમાં પણ પ્રથમ નંબર મળ્યો છે.
અમે મને યાદ છે, આ તું દસમામાં તારો પ્રથમ નંબર આવ્યો હતો.
ધોરણ દસમાં અઠ્ઠાણું પોઈન્ટ જીરો નવ પીઆર હતા.
ઓકે, અને આ પરિવાર સાથે એક જ રૂમમાં બધા રહો છો, બે ભાઈ છો, બે બેન છે, માતા પિતા છે. શું કરે બીજા પરિવારના સભ્યો? મમ્મી પપ્પાની શું કામ કરે?
મમ્મી પપ્પાને એ દુકાન અને સર્વિસ સ્ટેશન ચલાવે છે ને હા, મજૂરી કામ કરે ટૂંકમાં.
એટલે ટૂંકમાં મજૂરી કામ એ કરે. આમ ભણેલા કઈ?
ના, ભણેલા નથી.
તો જે કંઈ તમે તૈયારી કરો એ બધી તમારી રીતના, એટલે એમાં એમને કંઈ ખબર ન હોય કે કયો અભ્યાસ કરવાનો, શું કરવાનું, શું નહીં કરવાનું.
હા હા, અમારી રીતે જ તૈયારી કરે.
તમારી રીતના ટૂંકમાં તૈયારીને આમ ટ્યુશન ક્લાસીસ કે આવું બધું કંઈ કરવાનું કે એ કંઈ?
સેલ્ફ સ્ટડી, ખાલી સેલ્ફ સ્ટડીથી ને તૈયારી કરતો હતો.
હા હા, આપણે જોતા હોય ને નહીંતર એમ ટ્યુશન ક્લાસીસો ચલાવતા હોય ને કેટલું, તોય આપણે જોયા ઘણા ફેલ થતા હોય. આ તો શાળામાં પ્રથમ અઠ્ઠાણું પોઈન્ટ સત્તાણું પીઆર સાથે, એટલે તાલુકામાં પણ સારું એવું કહેવાય.
હા,
શું આગળ બનવું?
આગળ હવે ગ્રેજ્યુએશન કરવાની છે અને કોલેજ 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 બાદ સીએની તૈયારી કરવાની.
હા હા, આમ સપનું કંઈ જોયું મમ્મી પપ્પાએ કે અમારો દીકરો ભણી ગણીને મોટો થઈને આ બનશે?
મારા પપ્પા તો કહે કે ભણી ગણીને કે સરકારી નોકરીની તૈયારી કર, બસ એટલું.
એવું છે.
હા.
સનીને એક ભાઈ છે ને બે બહેનું છે. એ ચારેય જે સંતાનો રાજુભાઈના છે એ ભણવામાં એટલા હોશિયાર છે. એ સનીની જ બેન છે આશા, એની સાથે આપણે વાત કરીએ. આશાબેન, શું કરો અત્યારે?
એમ કોમ.
એમ કોમ. શું બનવું છે આગળ?
સરકારી નોકરી લેવી, બીજું કઈ ધ્યેય નથી.
આમ નક્કી કરેલું છે?
હા.
મમ્મી પપ્પાની ને એની કંઈ એમના તરફથી, કારણ કે એ ભણેલા તો છે ને, એટલે એમની તો બીજી કંઈ ખ્યાલ હોય નહીં. જે કંઈ કરવાનું એ તમારે જ, કે ટ્યુશન ક્લાસીસ કે આવું કંઈ કરવાનું કે જે મહેનત એ બધી ઘરે જ મહેનત કરવાની?
ઘરે જ મહેનત કરવાની બધી, સેલ્ફ સ્ટડી.
બધી ઘરે જ. આમ સરકારી નોકરી પણ એમાં કંઈક નક્કી કર્યું હશે ને કે આજ બનવું છે એમ?
ના, એમ નહીં, ખાલી સરકારી નોકરી છે, બીજું કંઈ નહીં.
સરકારી નોકરી જ લેવી છે. સાંદીપની સ્કૂલમાં ધોરણ બારમાં પ્રથમ નંબર મેળવનાર સની ઠાકોરના પિતા એટલે કે રાજુભાઈ આપણી સાથે છે. રાજુભાઈ, અમે જોયું હતું સની દસમા ધોરણમાં તો ત્યારે એને પ્રથમ નંબર આવ્યો હતો. દીકરા દીકરીઓ, બે દીકરા ને બે દીકરીઓ છે, ભણવામાં એટલા હોશિયાર છે. તમે કેટલું ભણેલા? પહેલાં ત્યાંથી આપણે શરૂઆત કરી.
હું તો કંઈ ભણેલો નથી એમાં.
તો પછી આ દીકરા દીકરીઓ પ્રથમ નંબર,
છે બે ત્રણ ચોપડી ભણેલો હું, બીજું જ કંઈ હવે લાંબુ તો કંઈ ખબર નથી પડતી એમાં.
અહીંયા કામ શું કરો તમે?
કામમાં એવું છે, આ યાર્ડ સામે ઘણા વરાથી હોટલ હાંકું હું, ચાની હોટલ, અને થોડુંક વાહન સર્વિસનું ને એનું કરું.
હા, તો પછી તમને એટલી ખબર હશે કે દીકરા દીકરીઓ બારમું ભણે, કોઈ સાતમું ભણે, કોઈ કોલેજ કરે છે, એ ખબર હશે. બાકી બીજું શું વિષય આવે, શું કંઈ એની હારે કંઈ?
ના, એ કંઈક એમાં કંઈ ખબર ન પડે આપણને એ શું ભણે છે એ બધું.
મેં હમણાં તમારા દીકરા સનીને પૂછ્યું, તેનું એવું કહેવાનું થયું કે ભાઈ ટ્યુશન ક્લાસીસ કે એવું કંઈ અમે કરતા જ નથી, જે મહેનત કરી એ જાતે જ મહેનત કરવાની, ક્યાંય શીખવા જવાનું, ટ્યુશન ક્લાસીસ એવું કોઈ કંઈ પણ નહીં, ઘરે મહેનત કરવાની.
ટ્યુશન એટલે ઓલું આ નિશાળ પછી ઓલા બીજા પૈસા ભરીને જાય ને.
હા હા
હવે સાહેબ એવા પૈસા ક્યાં હતા? પૈસા ભરીને મોકલી તો ક્યાં મેર આવે? એ તો એમને ઘરે જ વાંચવાનું થાય, પૈસા હે જ નહીં એવા ભરે એવા.
હમ
એટલે ટ્યુશનનું ને એ તો ન મેર આવે.
કોઈ નહીં, આ જે અભ્યાસ કરે રાજુભાઈ, કારણ કે તમે કે તમારા પત્ની એ તો કંઈ એટલું ખાસ ભણેલા નથી કે તમને ખબર પડે કે એને ટાઈમે વાંચવાનું કહો, ટાઈમે લખવાનું કહો, કે જે કંઈ એ સ્કૂલનો ટાઈમ નહીં હોય. છોકરા જે છે એમના રીતે, દીકરા દીકરીઓ એમની રીતે જ અભ્યાસ કરે.
એ એમની રીતે જ મહેનત કરે. રાતના બબે ત્રણ ત્રણ વાગ્યા સુધી વાંચતા હોય, પાછા સવારમાં વહેલા ઉઠે પાંચ છ વાગે નિશાળના ટાઈમે નિશાળે વહી જાય. પાછા આવીને મને બે કલાક બપોરે હું થાક્યો હોય તો મોટો છોકરો અહીંયા દુકાને બેવે કે છે તમે બે કલાક આરામ કરો. એ પાછો વાંચતો જાય ને ગ્રાહકને વસ્તુ દેતો જાય ને એની રીતે મહેનત કરતો જાય. જોકે ભણવામાં અત્યાર સુધીમાં મેં તો ક્યારેય એમને કીધું નથી વાંચવા બેહો, કારણ કે એ વાંચવા જ બેઠા હોય ગમે ત્યારે આપણે જોવીએ. એટલે બેસનું આપણને એમ થાય કે હવે આમને ક્યાં હેરાન કરવા, એટલે વધારે ભાગ અમે બે માણસ થઈને જાતે કામ ખેંચી લઈએ જે હોય.
હમ અમે અમે જોયું રાજુભાઈ, એક રૂમ છે, એક ઓસરી છે, બે દીકરા બે દીકરીઓ, આખો પરિવાર સાથે બધાય રહો હો. એટલે ઘણા એવું કહેતા હોય કે અમને વાંચવામાં ડિસ્ટર્બ થાય ને જુદા રૂમ નહીં આપે, તો આ તો બધું રાજુભાઈ એક જ ઘરમાં બધું. અને પાછું તમે હમણાં કીધું કે દુકાને બે કલાક બેહવાનું, તો અહીંયા વસ્તુ દેવાની ને વાંચવાનું ને બધું, એટલે ટૂંકમાં જેને કંઈક બનવું છે એને કંઈ સુવિધાની જરૂર નથી હોતી.
ના, એમાં એવું હે, એ લોકોની મહેનત જ એવડી છે કે એને કોઈ સુવિધા કંઈ છે જ નહીં. સુવિધા જો ઓલા વાહે એક બે નાના ઝાડવા છે, અહીંયા ઝાડ નીચે બેઠા બેઠા વાંચતા, વળી એના પાંદડા બાંદડા અત્યારે તો આવી ઋતુ આવતી હોય એટલે ખરી જાય. વળી પાછા રૂમમાં આવીને હાકડ મુકડ એક ખાટલામાં બધા બેઠા હોય અને વાંચતા હોય. મહેનત તો એમની સતત ચાલુ જ હોય છે.
તમારો દીકરો એક સાતમું ભણે, એનો કંઈક નંબર આવ્યો.
હા, એનું એનું રિઝલ્ટ સારું આવ્યું, પણ આપણને તો એ કંઈ ખબર પડતી નથી. આ કાગળિયા તમે વાંચો ત્યારે ખબર પડે એવું છે બધું.
હમ તો આમ કેટલી ખુશી, કારણ કે દસમામાં પહેલો નંબર હતો, બારમામાં પહેલો નંબર છે, બે દીકરીઓ એ પણ ભણવામાં એટલી હોશિયાર.
ખુશી તો વધારે છે, એનું કારણ છે કે ગામમાં હું જઉં ને મારું નામ જ દીકરી દીકરાએ મોટું કરી નાખ્યું છે ગામની અંદર. આપણને તો આવી ખબર ન પડે, પણ જે હોય માણા મને અહીંયા ઠેઠ પૂછવા આવે, બોલાવે, ગામની અંદરથી ફોન આવે, બધી વાતચીત કરે. રસ્તામાં હેલા જતા હોય તો ઊભા રહીને કે ઓલું કોંગ્રેચ્યુલેશન ને એવું બધું કે, એ આપણને સારું લાગે, એમ વધારે સારું લાગે.
હા,
તો એની મહેનત છે એટલે.
શું બનાવવું છે દીકરા દીકરીઓને?
હવે એ તો એમને ધ્યેય હોય બને, હવે મને તો આમાં કંઈ ખબર પડતી નથી, બરોબર?
હમ.
આમાં આપણને શું ખબર પડે, પણ એમ કે દેશને ઉપયોગી બને એવું કંઈક બને, દેશની સેવા કરીએ કે એવું આગળ એના નંબર સારો આવે છે ભણવામાં, એટલે કંઈક દેશની સેવા કરે એવું કંઈક બનશે એની રીતે.